ઇન્નરવ્હીલ ક્લબ ઓફ માંડવીના ઉપક્રમે માંડવીમાં યોજાયેલા ડાયાબિટીસ અને બ્લડ પ્રેશરના મેડિકલ કેમ્પનો સાડત્રીસ લોકોએ લાભ લીધો. જરૂરિયાતમંદ દર્દીઓને દસ દિવસની દવા પણ નિઃશુલ્ક અપાઈ. માંડવીના ઇન્નરવ્હીલ ક્લબ ઓફ માંડવીના ઉપક્રમે તાજેતરમાં માંડવીના હરિકૃષ્ણ મોલની સામે સોનાવાડા નાકા બહાર માંડવીમાં આવેલા કિરણ ક્લિનિકમાં ડાયાબિટીસ અને બ્લડ પ્રેશરનો નિઃશુલ્ક મેડિકલ કેમ્પ યોજાયો હતો. પ્રારંભમાં સંસ્થાના પ્રમુખ લીનાબેન વસાણીએ દીપ પ્રગટાવીને કેમ્પને ખુલ્લો મૂકતા સર્વેને આવકાર આપી સંસ્થા દ્વારા થતી વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓની વિગતે માહિતી આપી હતી. મુખ્ય મહેમાન પદેથી માંડવીના રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા દિનેશભાઈ શાહે જણાવ્યું હતું કે માંડવીના કિરણ ક્લિનિકમાં આજે બસો ઓગણપચાસમો મેડિકલ કેમ્પ યોજાઈ રહ્યો છે. છ કોટી જૈન સંઘના વરિષ્ઠ ગુરુદેવ ભાસ્કર મુનિ મહારાજ સાહેબની પ્રેરણાથી માંડવીના છ કોટી જૈન સંઘ તરફથી કે અન્ય દાતા તરફથી કિરણ ક્લિનિકમાં દર મહિને બે નિઃશુલ્ક મેડિકલ કેમ્પો યોજવામાં આવે છે. એક કેમ્પ ડાયાબિટીસનો અને બીજો કેમ્પ બાર વર્ષ સુધીના નાના બાળકો માટે સુવર્ણ પ્રાસનનો કેમ્પ યોજાય છે. આ કેમ્પમાં સેવા આપતા ડોક્ટર જય મહેતાએ જણાવ્યું હતું કે આ મેડિકલનો સાડત્રીસ લોકોએ લાભ લીધો હતો. ઇનર વ્હીલ ક્લબ ઓફ માંડવીના સૌજન્યથી જરૂરિયાતમંદ દર્દીઓને દસ દિવસની દવા પણ નિઃશુલ્ક અપાઈ હતી. આ કેમ્પમાં આઈસુ માસી, મુસ્કાન માસી અને વાસંતી માસીએ જણાવ્યું હતું કે કિરણ ક્લિનિકમાં દર મહિને યોજાતા બે નિઃશુલ્ક મેડિકલ કેમ્પો માંડવીના નગરજનો માટે આશીર્વાદરૂપ છે. આ મેડિકલ કેમ્પમાં સંસ્થાના પ્રમુખ લીનાબેન વાસાણી, મંત્રી નીલમબેન ચાવડા, માંડવીના પૂર્વ નગર અધ્યક્ષતા સુજતાબેન ભાયાણી, ત્રણ ટુકર કન્યા વિદ્યાલયના પૂર્વ આચાર્ય પ્રજ્ઞાબેન પોપટ, કચ્છ શક્તિ એવોર્ડ વિજેતા અને માંડવીની એમ્સ અંગ્રેજી સ્કૂલના આચાર્ય કિંજલબેન કૌશિકભાઈ શાહ, મીનાબેન ભીંડે અને નીલમબેન મહેતા તેમ તેમજ ઉર્વીબેન મહેતા ઉપસ્થિત રહીને સહયોગી રહ્યા હતા. સાજિદ જત પણ સહયોગી રહ્યા હતા. કેમ્પમાં સેવા આપનાર ડોક્ટર જય કીર્તિભાઈ મહેતા અને મુખ્ય મહેમાન રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા દિનેશભાઈ શાહનું સંસ્થા તરફથી અભિવાદન કરાયું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન સંસ્થાના પ્રજ્ઞાબેન પોપટે કરેલું હતું, જ્યારે મંત્રી નીલમબેન ચાવડાએ આભાર વિધિ કરી હતી. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, માંડવી, કચ્છ.
માંડવીમાં ડોક્ટર જય મહેતાના કિરણ ક્લિનિકમાં.
ડાયાબિટીસ ને ચેકઅપ કેમ્પ અને બ્લડ શુગરનો ચેકઅપ કેમ્પ, નિઃશુલ્ક કેમ્પ યોજવામાં આવ્યો છે. મને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે ઇનરવ્હીલ ક્લબ માંડવીમાં ઘણા વર્ષોથી ખૂબ સુંદર કામ કરી રહ્યા છે. એમના પ્રમુખ શ્રી લીનાબેન અત્રે ઉપસ્થિત છે, મંત્રી શ્રી નીલમબેન, પૂર્વ નગરાધ્યક્ષ સુજાતાબેન, અહીંયા ત્રણ ટુકર કન્યા વિદ્યાલયના પૂર્વ આચાર્ય આપણા પ્રજ્ઞાબેન પોપટ, સખત શક્તિ એવોર્ડ વિજેતા અને સેવાભાવી અને માંડવીની એમ સ્કૂલના આચાર્ય આપણા કિંજલબેન અને ડોક્ટર જય અને આપ સર્વે. અને જણાવતા ખૂબ આ જે સંસ્થા છે, મેં જોઉં તો ઘણા સમયથી સંસ્થાથી પરિચિત છું, ખૂબ સેવાકીય કાર્ય કરી રહ્યા છે. થોડા સમય પહેલા બાગ નામના નાના ગામમાં કેન્સર જાગૃતિ માટે પણ ખૂબ સારો કાર્યક્રમ કર્યો હતો અને ડાયાબિટીસનો કેમ્પની આ લોકો એટલા માટે પસંદગી કરી કે ડાયાબિટીસનો રોગ આજે રાજયોગ થતો જાય છે. દિન પ્રતિદિન જ્યારે એનું પ્રમાણ વધતું જાય છે ત્યારે આ સંસ્થાએ જે પ્રયોગ કર્યો છે, આ સંસ્થાને લાખ લાખ ધન્યવાદ છે. ખૂબ સુંદર કામ કરી રહ્યા છે. અને આજે આ ડોક્ટર જય મહેતાના ક્લિનિકમાં બસો ને ઓગણપચાસમો કેમ્પ અહીંયા યોજાઈ રહ્યો છે. પૂજ્ય છ કોટી જૈન જનના જે ગુરુ છે, વરિષ્ઠ ગુરુદેવ પૂજ્ય ભાસ્કર મુનિ, એ અત્યારે મુંબઈ છે, પણ ચાર વર્ષ પહેલા જયારે માંડવીમાં ચાતુર્માસ હતો ત્યારે જય મહેતા સાથે ખૂબ પરિચિત થયા અને એમણે એમ કીધું છે કે હું ભલે ગમે ત્યાં વિચાર વિચાર કરતો હું, કારણ કે એમનું દર વર્ષે ચાતુર્માસ અલગ અલગ જગ્યા હોય, પણ એમને માંડવી પ્રત્યે ખૂબ લાગણી છે. આજની તારીખમાં મુંબઈ હોવા છતાં પણ એ માંડવીની ચિંતા કરે છે. અને આ સંસ્થાને હું જણાવતા ખૂબ આનંદ થાય છે કે ભાસ્કર મુનિએ ડોક્ટર જય મહેતાને કીધું કે તમે કેમ્પ ચાલુ જ રાખજો. દર મહિને અહીંયા બે કેમ્પ થાય છે. બાર વર્ષ સુધીના જે નાના બાળકો છે એના માટે સુવર્ણ પ્રાશનનો નિઃશુલ્ક કેમ્પ અને દર મહિને એક ડાયાબિટીસનો નિઃશુલ્ક કેમ્પ. આ બે કેમ્પ વર્ષોથી ચાલુ છે. બસો ને ઓગણપચાસનો કેમ્પ આજે થઈ રહ્યો છે. અને એમને કીધું છે ડોક્ટર જય મહેતા, દાતા મળે તો યોગ વેલ એન્ડ ગુડ. આજે દાતા પણ મળી ગયા છે અને દાતા ન મળે તો કેમ્પ તો ચાલુ જ રાખવાના છે. ત્યારે જ્યારે સેવાભાવી તમે આપ ભેગા છો ત્યારે આપણે તમે ખૂબ સંસ્થા આગળ વધે, આ સંસ્થા ઉત્તરોત્તર પ્રગતિ કરે એવી શુભેચ્છા પાઠવી વિરમું છું. આ તો મને આમંત્રણ આપ્યું એ બદલ આપનો આભારી.
મારી માં સુખી રાખે, મારા જયેશને માતાજી કરે ને આટલો બધો મોટો કર્યો ત્યારથી મારા આશીર્વાદ છે ને મારી માં કરે ને આગળ વધે. હજી બધા નીલમબેન, આ બધા બહેનો આવે છે, એમને માતાજીના આશીર્વાદ, અમારા ખૂબ ખૂબ આશીર્વાદ અને અમારા માંડવીમાં નામ વધે એમનું અને ખૂબ ખૂબ આનંદ થાય માતાજી.